મહેસાણા વિજાપુર ખાતે ભૂપેન્દ્રસિંહ ઝાલા ગ્રુપ ઉપર દરોડા પાડ્યા હતા. સાબરકાંઠાથી પોન્જી સ્કીમ ઓપરેટ કરતા ભૂપેન્દ્રસિંહ ઝાલાની ઉત્તર ગુજરાતની તમામ ઓફિસો ઉપર એક સાથે દરોડા પાડવામાં આવ્યા હતા. BZ ગ્રુપના નામે સાબરકાંઠાની સ્કીમ ઓપરેટર કરતા ભૂપેન્દ્રસિંહ ઝાલાએ એક હજાર કરોડ કરતાં વધુનું રોકાણ મેળવી લીધું હોવાની ચર્ચા છે. વિજાપુર અક્ષર આર્કેડ ખાતે ઓફિસ ચાલતી હતી. ઉત્તર ગુજરાતની સાથે સાથે વિજાપુરની ઓફિસ ઉપર પણ સીઆઈડીના દરોડા પડ્યા હતા. પોન્જી સ્કીમ રોકાણ કરાવી દર મહિને મોટું વળતર આપવામાં આવતું હતું. થોડા સમય પહેલા ભૂપેન્દ્રસિંહ ઝાલાએ હિંમતનગરમાં એક શૈક્ષણિક સંકુલ પણ ખરીદ્યું હતું. કોઈ કારણોસર આ સોદો કેન્સલ થયો હતો. આ બાદ એક સાથે BZ ગ્રુપની ઓફિસ ઉપર એક સાથે દરોડા પાડવામાં આવ્યા હતા. રોકાણકારોને મોટું વળતર આપવાની લાલચ આપી કરોડોનું રોકાણ મેળવ્યું હોવાની ચર્ચા છે.